ભરૂચ ઝાડેશ્વર માર્ગ પર ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો પરેશાન, તંત્ર દ્વારા સમારકામ હાથ ધરવા માંગ ઉઠી. ભરૂચ ઝાડેશ્વર માર્ગ જે અત્યંત વ્યસ્ત માર્ગ હોય, રાત દિવસ સતત વાહનો આ માર્ગ પરથી પસાર થતા હોય છે. જે માર્ગ પર ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. ધૂળની ડમરીઓને કારણે અકસ્માત થવાની ભીતિ વાહન ચાલકો સેવી રહ્યા છે. આ માર્ગ ભારદારી વાહનો સાથે સાથે સ્થાનિકો પણ પોતાના વાહન લઈ પસાર થતા હોય, તંત્ર દ્વારા માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી હોય અને બીજી તરફ વૈશાખી વાયરા વાઈ રહ્યા હોય, આખો દિવસ ધૂળની ડમરીઓ ઉડતી રહેશે તો તંત્ર દ્વારા ઝડપથી સમારકામ હાથ ધરવા માંગ ઉઠવા પામી છે. સફીક બાપુ, karjan sandesh news, Amod.